Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 14 એપ્રિલને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 3500 ગુણી આસપાસ જેવી જીરાની આવક આજે જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
50 ભાઈ, 48 50. રામ રામ બહુ દાદા. 48 50, હાલે 48 50 50 55 60 65 70 75 80 81 2 48 48 48 48 48 કરી એમાં મેં તો
4800 રૂપિયા પૂરા સુપરમાં.
46 50 રમલા 50 50 હાલે 50 55 60 65 70 75 80 81 2 48 48 48 48 2 4 18 2 2 24 38 32 40 42 48 50 50 55 60 65 70 70. 8 નંબર રાજુભાઈ.
4770 રૂપિયા મીડિયમ સુપરમાલ.
50 આવે ભાઈ. હાલે 51 થી 48 51 52 61 70 80 90 પૂરા 39.
સારું ચાલે જાડા, તું જોતો ખરો માલ તો જો.
48 48 હાલ.
4900 રૂપિયા પૂરા સુપરમાલ, જાડો દાણો, સુપર પ્રીમિયમ ક્વોલિટી.
50 50 હાલ 45 50.
30 નંબરની દુકાન સામે છે.
ભાઈ નાલવા દો 45 50. હાલે આના જવાબ દે 45 50.
હા છે છે, હાલે પુષ્પરાજ.
55 60 61 62 70 71 72 72 72 થયેલા 74 75 80 81 2 90 91 92 46 46 2 6 18 20. હાલ બોલ માથે હોય.
15.
હાલ 15 ના 20 20. હાલે એ 20 20.
4620 રૂપિયા મીડિયમ માલ, નબળો માલ.
18 22 16 2 48 50 50 48 50 55 60 65 70 75 80 81 2 48 2 6 18 22 24 28 28.
4828 રૂપિયા.
4628 રૂપિયા રવિ કરી.
4740 રૂપિયા. મીડિયમ સુપરમાં.
7, 8, 10, 11, 12, 11.
4750 રૂપિયા, માલ સારો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર હાલ અત્યારે 4550 રૂપિયાથી લઈને 4900 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. થોડી વાર બાદ ઇન્ટ્રોલ પછી પણ જાણીશું બજારમાં કાંઈ હલચલ જોવા મળી છે કે નહીં તે.